નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના કણજરી ગ્રામ પંચાયતમાં આજરોજ 10 એકર ઉપરાંતની ગૌચરની જમીનમાં ઊભા કરેલા 97 જેટલા દબાણોને વહીવટીતંત્ર દ્વારા તોડી નાખવામાં આવ્યા હતા. હાલોલ તાલુકાના કણજરી ગ્રામ પંચાયતમાં રેવન્યુ સર્વે નંબર 1595/1 અને 1595/3 જે ગૌચરની જમીન આવેલ છે, જે જમીનમાં કેટલાક લોકોએ પોતાની માલિકીની જમીનો બતાવી અને ભૂતકાળમાં આ જમીનો ઉપર પોતાનો કબજો જમાવી બહારના વેપારીઓને આ જમીનો લાખો રૂપિયાના ભાવે વેચાણ આપેલ હતી. જે જમીનો લેનાર કેટલાક લોકોએ તમામ 10 એકર ઉપરાંતની ગૌચરની જમીનમાં કાચા પાકા મકાનો સહિતનું બાંધકામ કરી અને સરકારી જમીન પર દબાણ કરેલું હોવાનું અને ગેરકાયદેસર વસવાટ કરતા હોવાનું તંત્રના ધ્યાન ઉપર આવ્યું હતું. જેના કારણે આ 10 એકર ઉપરાંતની ગૌચરની જમીનમાં 97 જેટલા ગેરકાયદેસર બાંધકામોની નકલની આકારણીઓ પણ કઢાવવામાં આવી હતી અને જેના આધારે જીઈબીમાં આકારણીઓ રજૂ કરી અને વીજ કનેક્શન પણ મેળવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું. આ ગૌચરની જમીનમાં ઊભા કરેલા તમામ ગેરકાયદેસર દબાણ કરનાર વ્યક્તિઓને લાગતા વળગતા વહીવટીતંત્ર દ્વારા પાછલા દિવસોમાં નોટિસો પણ પાઠવવામાં આવી હતી. જેના પછી પણ આ લોકોએ ગૌચરની જમીનમાંથી દબાણો ન હટાવતા આજે સોમવારે હાલોલ તાલુકા વિકાસ અધિકારી, હાલોલ મામલતદાર તેમજ હાલોલના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓની અધ્યક્ષતામાં અને હાજરીમાં હાલોલ તાલુકા પંચાયતની રેવન્યુ વિભાગની ટીમે 97 જેટલા દબાણોનો સફાયો કરવા માટે પોલીસ ટીમ સાથે કણજરી ગ્રામ પંચાયતમાં આવેલી ગૌચરની જમીનમાં ત્રાટકી હતી. જે લોકોએ ગૌચરની જમીનમાં ગેરકાયદેસર કબજો કરી કાચા પક્કાનો મકાનો અને અન્ય બાંધકામો કર્યા હતા, તે તમામ બાંધકામો સોમવારે સવારે 9 વાગ્યાથી લઈ સાંજે 7 વાગ્યા સુધીમાં હટાવી લેવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી હતી અને તમામ ગેરકાયદેસર જેટલા દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. જોકે ગૌચરની દબાણ જમીનમાં વર્ષોથી દબાણ કરી રહેતા લોકો દ્વારા દબાણ હટાવ કામગીરીનો પૂરજોશમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને સ્થાનિક માથાભારે તત્વો દ્વારા વહીવટી તંત્રને સાધનો જેવા કે જેસીબી પણ ન મળે તે માટે પણ પગલાં લેવામાં આવ્યા હતા. જેના કારણે વહીવટી તંત્ર દ્વારા બહારથી જેસીબી મંગાવી અને પણ કામગીરી કરવામાં આવી હતી અને વર્ષોથી અમે રહેતા હોવાનું અને સરકાર દ્વારા ફાળો આપવામાં આવેલ છે ત્યાંને દસ્તાવેજો પણ રજૂ કર્યા હતા. તેઓના મકાનો તંત્ર દ્વારા જમીનદોસ્ત કરી દેવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. જેમાં ગાયત્રીનગર ખાતે આવેલા અને બાપુનગરના 24 જેટલા આવા બાંધકામ સરકારી હોવાનો દાવો લોકોએ કર્યો હતો. જોકે આ બાબતે તલાટી પાસેથી મળતી માહિતી પ્રમાણે ગાયત્રીનગરના 367 હાઉસિંગ બોર્ડના મકાનો આવેલા છે, જે મકાનો સિવાયના તમામ બાંધકામો મકાનો ગેરકાયદેસર હોવાના કારણે તમામ કાચા પક્કા મકાનો અને બાંધકામ ધરાવતા લોકોને નોટિસ પાઠવવામાં આવતા આ તમામ 97 જેટલા બાંધકામો હાલોલ તાલુકા રેવન્યુ પંચાયતની ટીમ દ્વારા અને તાલુકા તંત્રના ઉચ્ચ અધિકારીઓ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કર્મચારીઓની હાજરીમાં હટાવી દેવામાં આવ્યું હતું અને જેની પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષની સાથે સાથે નારાજગી પણ જોવા મળી હતી.